તો કેમ છો વાલા મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના વિડીયોમાં. આજના આ વિડીયોમાં આપણે મુલાકાત લેવાના છે સાસણ ગીર સફારીની. મિત્રો, તમે જોઈ શકો છો આ તેનો ફ્રન્ટ ગેટ છે અને હું તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું કે બુકિંગ કેવી રીતે કરાવી શકાય અને સાસણ ગીરમાં કઈ રીતે ફરી શકાય. તો આપણે એન્ટ્રી લઈ લીધી છે અંદર, એટલે કે રિસેપ્શન એરિયામાં. તમે અહીં જોઈ શકો છો બે પ્રકારના અહીંયા અગાડી બિલ્ડિંગ જોવા મળશે. એક બિલ્ડિંગમાં તમે દેવાલિયા સફારી માટે બુકિંગ કરાવી શકો છો અને બીજી જગ્યા પર તમે ઓનલાઈન પરમિટ લીધી હોય તેના માટે ગીર સફારીની પણ તમે ટિકિટ લઈ શકો છો. અહીંયા અગાડી ખૂબ જ સારી એવી સુવિધા છે. સાથે સાથે તમે અહીંયા અગાડી જીપ્સી જોઈ શકો છો. બે માણસથી લઈને આઠ માણસ સુધીની અલગ અલગ પ્રકારની જીપ્સીઓ તમને અહીંયા અગાડી ઓપન તેમજ કેજવાળી જીપ્સી તમને જોવા મળી જશે. તો હું તમને મુલાકાત કરાવવાનો છું સાસણ ગીર અને ટોટલી સંપૂર્ણ માહિતી આપીશ કે કેવી રીતે અહીંયા ગાડી તમે ઓનલાઈન પરમિટ લઈ શકો, શું ચાર્જીસ છે અને અહીંયા ગાડી તમે સફારીની મુલાકાત કઈ રીતે લઈ શકો છો. તો આખો વિડીયો મિત્રો જોજો અને સંપૂર્ણ માહિતી તમે લેજો, એટલે જ્યારે પણ તમે અહીંયા ગાડી ગીર સાસણ સફારી કરવા માટે આવો તો તમને કોઈપણ પ્રકારની તકલીફ પડે નહીં. પ્લસ આ વિડીયોમાં તમે અહીંયા ગાડી જોઈ શકો છો ટોટલ માહિતી, ફરવાલાયક સ્થળ અને અહીંયા ગાડી ગેસ્ટ હાઉસ બુકિંગ કરવું હોય તો શું ચાર્જીસ છે એ પણ તમે અહીંયા ગાડી સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો ચાલો હું તમને માહિતી આપું કે ઓનલાઈન પરમિટ તમે ગવર્મેન્ટ સાઇટ પરથી કેવી રીતે લઈ શકો. ઓનલાઈન પરમિટ માટે મિત્રો તમારે Gir lion dot Gujarat dot government dot ઇનની website પર જવાનું રહેશે. અહીંયા ગાડી ગયા પછી તમને about us, booking, service, gallery વિવિધ પ્રકારના વિન્ડો મળી જશે, જેમાંથી તમે અબાઉટ અસ પર ક્લિક કરશો તો તમને અલગ અલગ પ્રકારની સફારી એટલે કે ગીર સફારી, દેવાલિયા સફારી, વિવિધ પ્રકારની સફારીની માહિતી તમને ડિટેલમાં મળી જશે. ચાર્જીસ અને કઈ પ્રકારની તમે જીપ્સી લઈ શકો અને ગાઈડ લઈ શકો તે સંપૂર્ણ માહિતી તમને અહીંયા ગાડી બુક નાવ પર ક્લિક કરવાથી મળી જશે. જ્યારે તમે બુકિંગમાં જશો તો તમે કોઈપણ એક સફારી તમારે જે પસંદ હોય, ત્રણ કલાકની કે એક કલાકની, એ તમે ક્લિક કરી તેના માટે બુકિંગની પ્રોસેસ કરી શકો છો. જો તમે અહીંયા ગાડી gir jungle safary કરવાના હોય તો તમારે અહીંયા ગાડી એડવાન્સમાં બુકિંગ કરવું ખૂબ જ અગત્યનું બને છે, કારણ કે પછી સ્લોટ અવેલેબલ રહેતા નથી. અને દેવલિયા સફારી તમે ઓનલાઈન અને ઓફલાઈન પણ બુકિંગ ત્યાં જઈને કરાવી શકો છો. જ્યારે તમે ડેટ પર સિલેક્ટ કરશો ત્યાર પછી તમારે ટાઈમિંગ સિલેક્ટ કરવાનો રહેશે અને બેસ્ટ ટાઈમિંગ સવારનો રહેશે અને સાંજનો રહેશે, કારણ કે બપોરે સિંહ લોકો સિંહ વધારે જોવા મળતા નથી. ત્યારબાદ તમારે અહીંયા ગાડી પેસેન્જર અને એડલ્ટ અને ચાઇલ્ડ કેટલા છે એની ડિટેલ તમારે અહીંયા ગાડી ફીડ કરવાની રહેશે અને ત્યારબાદ તમારે અહીંયા ગાડી ક્યુઆર કોડ નાખી આગળ પ્રોસેસ કરવાની રહેશે.
આગળ પ્રોસેસ કર્યા બાદ તમને અહીંયા ગાડી એક ઓપન ન્યૂ વિન્ડો દેખાશે, જેની અંદર તમારી ઇન્ફોર્મેશન જે તમે સિલેક્ટ કરી છે એ બુકિંગ ડિટેલ અને ત્યારબાદ તમારે પર્સનલ ડિટેલ અહીંયા ફિલ કરવાની રહેશે. અને ત્યારબાદ તમે જો કેમેરો એટલે કે તમે પ્રોફેશનલ ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કરવા ઈચ્છતા હો તો તમારે બસો રૂપિયા અલગથી પે કરવાના રહેશે. ત્યારબાદ તમે ગાઈડ સિલેક્ટ કરી શકો છો, જેમાં બે પ્રકારના ગાઈડ્સ અલગ અલગ પ્રકારના હોય છે, જેમાં એક ટોટલી ઇન્ફોર્મેટિવ એટલે કે નેચરલ સાથે જોડાયેલ હોય છે, એટલે કે નેચરાલિસ્ટ તમને અહીં ગાડી જોવા મળશે અને ગાઈડ ટુ એ નોર્મલ ગાઈડ તમને જોવા મળી જશે. ત્યારબાદ પર્સનલ ડિટેલ નાખી તમે બુક કરી શકો છો પરમિટ. આપણે ટિકિટ લઈને નીકળી ગયા હતા દેવાલિયા સફારીની મુલાકાતે અને મિત્રો, આપણે આપણી જીપ્સીમાં બેસી ગયા હતા અને આ હતો એનો મેઇન એન્ટ્રી ગેટ, પરંતુ થોડા આગળ જતાં એનો ઓરિજિનલ એન્ટ્રી ગેટમાં તમે અહીંયા ગાડી જોઈ શકો છો. પ્લસ અહીંયા ગાડી જે લોકો પોતાનું પર્સનલ વ્હીકલ લઈને અહીંયા આ ગેટ ઉપર એટલે મેઇન સફારીના ગેટ ઉપર આવી અને બસમાં પણ મુસાફરી કરી શકે છે, જે એકદમ ઓછા સમય માટે હોય છે, પરંતુ તમે બસમાં પણ અહીંયા ગાડી દેવાલિયા સફારી કરી શકો છો. આપણે અહીંયા ગાડી અંદર પહોંચી ગયા હતા આપણા વ્હીકલ એટલે કે જીપ્સી લઈને અને તમે અહીંયા જોઈ શકો છો લોકો બસમાં પણ દેવાલિયા સફારીની મુલાકાત લઈ શકે છે. ખૂબ જ સારી અહીંયા ગાડી દરેક પ્રકારની સગવડ છે, સેફ્ટી છે, ગાઈડ છે અને કોઈપણ પ્રકારના પૈસા અનનેસેસરી લેવામાં આવતા નથી. દેવાલિયા સફારી કરવા માટેની આપણી જર્ની તમે હવે એન્જોય કરો. આ એનો મેઇન ગેટ હતો જ્યાંથી અમે અંદર દેવાલિયા સફારી એટલે કે જે ટોટલી રેનફોર્સ્ડ એરિયા છે, જે ગીર સફારી કરતાં ઓછા સમય એટલે કે એક કલાક માટે જ આ સફારી મળે છે અને ગીર સફારી તમને ત્રણ કલાક માટે મળે છે, પરંતુ આપણે આ રેનફોર્સ્ડ એટલે કે દેવાલિયા સફારીની મુલાકાત લીધી હતી. અહીંયા આગળ ટિકિટ સબમિટ કરાવી અને આપણે અંદર ગયા હતા. તો તમે જોઈ શકો છો આપણાને ગીર એટલે કે ઓરિજિનલ અહીંનો સિંહ ગર્જના કરતો જોવા મળ્યો હતો. અહીંયા ગાડી ગીર તેની ગર્જના કરી તેની ફિમેલ એટલે કે લાયોનિસને અહીંયા ગાડી તે બોલાવતો હતો. અને મિત્રો, તમે જોઈ શકો ખૂબ જ અદ્ભુત, મતલબમાં આપણાને અહીંયા ગીરના મેઇન એશિયાટિક લાયનની આપણાને દર્શન થયા હતા. હવે હું તમને થોડી માહિતી આપું કે ગીર નેશનલ પાર્ક શું છે. ગીર નેશનલ પાર્કની વાત કરીએ તો મિત્રો, એ ગુજરાતના વેસ્ટર્ન સ્ટેટમાં આવેલ છે. જેની વાત કરીએ તો અહીંયા આગળ તમને વાઇલ્ડ લાઈફ સેન્ચ્યુરી અને મોટા પ્રકારના એટલે કે સૌથી ઓલ્ડેસ્ટ અહીંયા એશિયાટિક લાયન તમને જોવા મળી જશે. આ એરિયાની વાત કરીએ તો ચૌદસો સ્ક્વેર મીટરમાં આ એરિયા ફેલાયેલ છે. આ જગ્યા પર તમને હિલ્સ, ડેન્સ ફોરેસ્ટ, બહુ બધું પ્રકારનું જંગલ અને અહીંયા ગાડી તમને ગ્રાસ લેન્ડ્સ જ જોવા મળશે. અહીંયાની વાત કરીએ તો અહીંયા સિંહ તો તમને જોવા મળી જ જશે, પરંતુ તેની સાથે સાથે લેપોર્ડ્સ જોવા મળશે, હાઇનસ જોવા મળશે, ડિયર જોવા મળશે, ક્રોકોડાઇલ પણ જોવા મળશે અને વિવિધ પ્રકારના એટલે કે અસંખ્યાબંધ તમને વિવિધ પ્રકારના અહીંયા ગાડી બર્ડ્સ પણ જોવા મળી શકે છે. તો મિત્રો, એન્જોય કરો આખી ગીર સફારી અને તમે જોઈ શકો છો કે ખૂબ જ સારું એવું અહીંયા એકદમ નેચરલ વાતાવરણ રહે છે, એકદમ શાંતિ હોય છે. પ્લસ અંદર તમે કોઈપણ પ્રકારની ગંદકી કરશો નહીં, તે ખૂબ જ કાળજી રાખજો. તથા તમારે અહીંયા ગાઈડ્સ જે માહિતી આપે તે શાંતિથી સાંભળવાની છે અને તેના વિરુદ્ધ કોઈપણ પ્રકારના પગલાં લેવાના નથી, જેમ કે જીપ્સીમાંથી નીચે ઉતરવું કે વધુ પ્રકારે અવાજ કરી એનિમલને તમારી સામે બોલાવવા, જેથી તમને નુકસાની થઈ શકે છે. અને શાંતિથી તમે આ નેચરલ જે વાતાવરણ છે તેનો અનુભવ લો તો તમને ખૂબ જ વધારે મજા આવશે. બીજી તમને અલગ માહિતી આપું તો અહીંયા આગળ પ્રાઇવેટ વ્હીકલ તમે રિસેપ્શન જે આપણે વિડીયોની શરૂઆતમાં બતાવ્યું હતું ત્યાંથી તમે જીપ્સી મેળવી શકો છો. અને તેના ચાર્જની વાત કરીએ તો ઓનલાઈન પરમિટ આઠસો રૂપિયાની હતી અને અને જીપ્સીની જો વાત કરીએ તો તમે એ જ અલગ અને ગાઈડના અલગ ચાર્જિસની વાત કરીએ તો gir jungle safary માટે બે હજાર રૂપિયા રહેશે અને દેવાલિયા સફારી માટે સોળસો રૂપિયા રહેશે અને ગીરના નેચરલ સફારી માટે બે હજાર રૂપિયા ચાર્જિસ રહે છે. એટલે ટોટલ વાત કરીએ તો તમને અહીંયા ચાર હજારથી લઈને પાંચ, સાડા પાંચ અને છ હજાર રૂપિયા સુધીમાં અલગ અલગ પ્રકારની સફારી તમારી પૂરી થઈ શકે છે. રિસેપ્શન એરિયાની બાજુમાં જ અહીંયા આગળ આ લોકોએ ખૂબ જ સારી એટલે કે ગેલેરી બનાવી છે, એટલે કે અહીંયા આગળ તમને અલગ અલગ પ્રાણીઓ અને પક્ષીઓના સ્ટેચ્યુ જોવા મળી જશે, જે ગીર સફારીની અંદર તમને જોવા મળશે એ જ પ્રકારના. તો તમે એક આની પણ વિઝિટ કરી શકો છો. એટલે ખૂબ જ સારું, મતલબમાં તમારા બાળકો હોય તો તેમને ખૂબ જ સારી અનુભવ અને મજા આવી શકે છે. તમે અહીં જોઈ શકો છો ખૂબ જ સારું એવું અહીંયા ગાડી સ્ટ્રક્ચર ઊભું કર્યું છે, જે તમને ઓરિજિનલ સિંહ અને અલગ અલગ પ્રકારના પ્રાણીઓ અને પક્ષીઓ હોય તેવું તમને અહીંયા ગાડી વાતાવરણ ઊભું કરવામાં આવેલ છે.
અહીંયા આગળ થોડી બાજુમાં જશો તો એક શોપ બનાવવામાં આવેલી છે, જે શોપની અંદર વિવિધ પ્રકારના, એટલે કે વાત કરીએ ને તો ગીરનું ઓથેન્ટિક એ અહીંયા આગળ તમને વસ્તુ મળી જશે. જેમ કે સિંહના નાના નાના રમકડાઓ મળી જશે, દરેક ટી શર્ટ છે, પેન્ટ છે, એટલે કે જંગલ સફારી કરતા હોય એ પ્રકારના કપડાં તમને અહીંયા આગળ મળી જશે. ખૂબ જ સારું અહીંયા આગળ અહીંયા કલેક્શન કરવામાં આવેલ છે. તો તમને જો શોખીન હોય તો તમે બેગ છે, જેકેટ છે, એ દરેક વસ્તુ તમે અહીંયા આગળ અને ટી શર્ટ પણ લઈ શકો છો. જો તમે જોઈ શકો વિવિધ પ્રકારના સિંહની પ્રિન્ટેડ ટી શર્ટો ખૂબ જ સારી ક્વોલિટીમાં તમને અહીંયા આગળ મળી જશે. તો તમે અહીંયા આગળથી કેપથી લઈને દરેક વસ્તુ તમે અહીંયા આગળથી લઈ શકો છો. સાથે સાથે જ્યારે તમે ગીર સફારી કરવા આવ્યા હોય તો તમને બહાર અહીંયા આગળ વિવિધ પ્રકારના અચારની દુકાન મળી જશે. સાથે સાથે અહીંયા આગળ સ્ટોર કરેલા કેરીનો રસ, એટલે કે ગીર કેરીનો રસ બી તમને અહીંયા આગળ બોટલ્સમાં પ્રિઝર્વેટિવ સાથે નાખેલો તમને અહીં મળી જશે. એટલે તમે બારે માસ અહીં ગીરની કેરીનો પણ રસનો મજા માંડી શકો છો અને લોકો અહીંયા પાર્સલ પર લઈને જાય છે. તમે અહીં જોઈ શકો છો જે ઓરેન્જ આ બધા જે ડબ્બા છે અહીંયા આગળ તમને ગોળના, એટલે કે દેશી ગોળના, સાથે સાથે આ તમે ડબ્બા જોઈ શકો છો એ કેરીના રસના સ્ટોર કરેલા ડબ્બા પણ તમને અહીંયા આગળ તમે લઈ શકો છો અને કેરી પણ બારે માસ ખાઈ શકો છો. તો મિત્રો, આપણી ગીરની સફારી તમને કેવી લાગી? જો ઇન્ફોર્મેટિવ વિડીયો લાગ્યો હોય તો મિત્રો આપણા વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને જેટલું પડે એટલું શેર કરજો, જેથી દરેક માહિતી દરેક જણને પહોંચી શકે અને તમે અહીંયા ગાડી ફરી શકો. તો મિત્રો ચાલો આપણે મળીશું નવા વિડીયોમાં, કંઈ નવી ઇન્ફોર્મેશન તમારા માટે લઈને આવીશું. ત્યાં સુધી જોડાયેલા રહેજો અને આપણાને સબસ્ક્રાઈબ, આપણી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર પણ કરતા રહેજો. તો મળીશું નવી જગ્યાએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય મિત્રો.